ગૌતમ અદાણીના કેસની સુનાવણી કરનાર ગ્રાન્ડ જ્યુરી કોણ છે? આરોપો પર લેશે મોટો નિર્ણય. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, આપ જોઈ રહ્યા છો સત્ય ડે ન્યૂઝ. અમેરિકાની ગ્રાન્ડ જ્યુરીએ હાલમાં આરોપો ઘડ્યા છે અને અદાણી ગ્રુપના સીઈઓ ગૌતમ અદાણી, તેમના ભત્રીજા સાગર અદાણી અને અન્ય પાંચ લોકો સામે વોરંટ જારી કર્યો છે, જેઓ સૌર ઉર્જા ખરીદવાના કરાર માટે લાંચ અને છેતરપિંડીના આરોપોનો સામનો કરી રહ્યા છે. અમેરિકન ન્યાય પ્રણાલીમાં ગ્રાન્ડ જ્યુરી વાસ્તવિક ટ્રાયલ કોર્ટ નથી, પરંતુ તે તપાસ એજન્સીઓ અને ટ્રાયલ કોર્ટ વચ્ચેની એક કડી છે જે સજા કરે છે. ચાલો આપણે જાણીએ શું છે સિસ્ટમ અને તેમાં આગળ શું થશે. જાણીએ શું છે આરોપ. તહોમતનામામાં એક ઔપચારિક લેખિત આરોપ છે, જે કોઈ ગુના માટે આરોપી પક્ષની વિરુદ્ધ દરેક તબક્કાની પ્રક્રિયા પછી જારી કરવામાં આવે છે. અદાણી મામલામાં પણ આ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. ગ્રાન્ડ જ્યુરીમાં કેસ કેવી રીતે જાય છે? કથિત ગુનામાં પોલીસ વગેરેની તપાસ કર્યા પછી તપાસ એજન્સી એકત્ર કરેલા સમગ્ર પુરાવા સરકારી વકીલ, જે સરકારી વકીલ ગુનાના આધારે કેન્દ્ર અથવા રાજ્ય સરકારના ફરિયાદી છે, તેમને સોંપે છે. જો ફરિયાદી માને છે કે ગંભીર ગુનો આચરવામાં આવ્યો છે, તો તેઓ ગ્રાન્ડ જ્યુરીની પસંદગી શરૂ કરી શકે છે. ગ્રાન્ડ જ્યુરી શું છે અને તેના સભ્યો કોણ કોણ છે? ગ્રાન્ડ જ્યુરી એ કોર્ટના અધિકાર ક્ષેત્રમાં રહેતા સમાજના વિવિધ વર્ગોના નાગરિકોની બનેલી એક પેનલ છે. ન્યુયોર્કમાં જ્યાં અદાણી ગ્રુપ સામે કેસ ચાલી રહ્યો છે, ત્યાં જ્યુરીમાં ત્રેવીસ સભ્યો છે અને સુનાવણી માટે સોળ સભ્યો હાજર રહેવું જરૂરી છે. ન્યુયોર્કના રાજ્યનો કાયદો જણાવે છે કે કોઈ વ્યક્તિ પર ગ્રાન્ડ જ્યુરી દ્વારા આરોપ ન લગાવવામાં આવે તો તેના પર ગુના માટે કાર્યવાહી કરી શકાતી નથી. ગ્રાન્ડ જ્યુરી શું કરે છે? ફોજદારી ટ્રાયલ પ્રક્રિયામાં વધારાના પગલાં તરીકે ગ્રાન્ડ જ્યુરી નક્કી કરવું જોઈએ કે રેકર્ડ પરના પુરાવા ટ્રાયલ યોજવા માટે પૂરતા છે કે કેમ. જો ગ્રાન્ડ જ્યુરીને પૂરતા પુરાવા મળે તો તે આરોપી વિરુદ્ધ ઔપચારિક આરોપો સૂચિબદ્ધ કરી તહોમતનામું ઘડી શકે છે. ત્યારબાદ કેસને અંતિમ સુનાવણી અને ફેંસલા માટે ટ્રાયલ કોર્ટમાં લઈ જવામાં આવે છે. શું ગ્રાન્ડ જ્યુરી પ્રક્રિયા જાહેર છે? ના, ગ્રાન્ડ જ્યુરીની કાર્યવાહી ગુપ્ત રીતે હાથ ધરવામાં આવે છે, જ્યારે ટ્રાયલની કાર્યવાહી લોકો માટે ખુલ્લી હોય છે. કેસ દાખલ કરવા માટે ઓછામાં ઓછા બાર સભ્યોની સંમતિ ખૂબ જ જરૂરી છે. ગ્રાન્ડ જ્યુરીએ અદાણી ગ્રુપને ચાર્જશીટ જારી કરી છે. હવે આગળ શું થશે? ગ્રાન્ડ જ્યુરી આરોપો પર નિર્ણય લે તે પછી કેસ મૂળ ટ્રાયલ કોર્ટમાં જશે. કોર્ટ આરોપીઓને આરોપો વિશે જાણ કરશે અને નક્કી કરશે કે તેમને જામીન આપવા જોઈએ કે નહીં. તે આરોપો સ્વીકારે છે કે નહીં તેના આધારે વધુ ટ્રાયલ આગળ વધશે. આ કેસમાં કોણ કોણ છે આરોપીઓ? ગૌતમ અદાણી, અદાણી ગ્રુપના વડા. રંજીત ગુપ્તા, એઝ્યોર પાવર ગ્લોબલના ભૂતપૂર્વ સીઈઓ. રૂપેશ અગ્રવાલ, ભૂતપૂર્વ ચીફ સ્ટ્રેટેજી અને commercial officer, Azure power global. Cyril કેબનેસ, Azure power ગ્લોબલના board of ડિરેક્ટર્સના ભૂતપૂર્વ સભ્ય. વિનીત જૈન, અદાણી ગ્રીન એનર્જી ખાતે એક્ઝિક્યુટિવ. સૌરભ અગ્રવાલ અને દીપક મલ્હોત્રા. વોરંટ કોણ આપશે? સમાચાર એજન્સીના રોયટર્સના જણાવ્યા અનુસાર ફરિયાદી કથિત રીતે વિદેશી કાયદા અમલીકરણ એજન્સીઓને ધરપકડ વોરંટ સોંપવાની તૈયારી કરી રહ્યા છે. ત્યારે હવે સમગ્ર મામલે કઈ રીતે વળાંક આવે છે અને શું પ્રક્રિયા થશે એ માટે જોતા રહો સત્ય ડે ન્યૂઝ.